વિનયવાન Kathakar હોવો જોઈએ, મનમાં ઉદારતા હોવો જોઈએ. કથા વૃત્તિવાળાએ આ બધું કરવું એવું શિવ મહાપુરાણ કહે છે. વક્તા વેદશાસ્ત્ર વિશુદ્ધ રીતે જાણકાર હોવા જોઈએ. વક્તા ધીરજવાન હોવા જોઈએ. હું ઘણી ઘણી વાર કહું, Shivkatha એવું કહે છે કે વક્તા કપટ કર્યા વગર કથા કર્યા કરે અને શ્રોતા આદર સાથે કથા સાંભળ્યા કરે. આ પહેલો ગુણ છે. બીજું, વક્તા પ્રેમ ભાવથી જ્ઞાનપૂર્વક કથા કર્યા કરે અને શ્રોતાઓ છે એ વિરક્ત થઈ અને કથા સાંભળ્યા કરે તો કથાની મજા છે. ત્રીજું, વક્તા શિવ ભક્તિનું દાન કરે અને શ્રોતા છે એ પોતાની યથાશક્તિ મુજબ ધન ધાન્ય સુવર્ણનું દાન કથાકારને કરે. આ મહત્વ છે. છેલ્લે દિવસે દાનનું મહત્તા છે. કાયમ ન કરો તો કંઈ નહીં, પણ છેલ્લા દિવસે જ્યારે તમે કથા શ્રવણ કરી અને પૂર્ણાહુતિ થાય ત્યારે કર્મકાંડી બ્રાહ્મણો છે, તમારા ગામના Sadhu છે, વ્યાસપીઠ ઉપરના Kathakar છે, સંગીતકારો જેટલા Sadhu બધા બેઠા છે, એ તમામનું સન્માન કરવું, તમામને યથાયોગ્ય રીતે દાન કરવું, આ આપણો મહિમા છે સાહેબ. તો શ્રોતાઓ છે યથાશક્તિ મુજબ ધન ધાન્ય સુવર્ણનું દાન કરે. કોઈ પણ સ્ત્રી પુરુષ, ઊંચ નીચ, ધનવાન ગરીબ વચ્ચેના કોઈ પણ જે કાંઈ ભેદભાવ છે એ બધાના ભેદભાવ રાખ્યા વગર સમભાવે કથાનું શ્રવણ કરે તેનું યોગ્ય પૂર્ણ ફલ મળે છે. શ્રોતાઓને શું કરવું? બોલે શ્રોતાઓને વક્તાના આવ્યા પહેલા પોતાની જગ્યા લઈ અને બેસી જવું અને વક્તાના ગયા પછી અહીંથી જવું, આ એક નિયમ છે. બીજું, બને ત્યાં સુધી એક આસને બેસી અને 7 દિવસની કથા સાંભળવી. આમાં તમને થોડુંક સમજાવું કે 7 દિવસ સુધી એક આસન ઉપર બેસી અને કથા સાંભળો. રોજ તમે જ્યાં બેઠા છો ત્યાં બેસી અને કથા સાંભળો તો એનું બહુ ફળ મળે છે. પણ પછી વહેલા આવી જાઓ, પછી તમારી જગ્યાએ કોઈક વહેલા આવીને બેસી જાય ને પછી એની હારે ઝઘડો કરો કે આ જગ્યા મારી હતી, એમ નહીં. એને એક આસન ઉપર બેસવું એટલે શું કે જે સત્રની અંદર તમારી ઉપસ્થિતિ થઈ છે, તમે આવ્યા છો, એ જ સત્રની અંદર તમને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. પછી એ આસન ઉપરથી જ્યાં સુધી કથા પૂર્ણ ન થાય ત્યાં સુધી ઊભું ન થવું, એને એક આસને બેઠું કહેવાય. એક આસને બેસવું. અને આ એક આસને બેસવાથી શું થાય? બોલે આસન સિદ્ધિ થાય છે. ઘડીએ ઘડીએ ઊભા થઈને પાછા બહાર જાઓ ને વળી પાછી બીડી પી આવો ને વળી પાછા અંદર, નહીં. સત્સંગ સાંભળવા માટે જ બેઠા, કથા સાંભળવા માટે જ બેઠા છો, તો પછી બાપ જે આસન ઉપર તમે બેઠા છો એ આસનને પછી છોડ. આસન સિદ્ધિનો જો પ્રાપ્તિ કરવી હોય તો આ નિયમ અપનાવો. અમે જો અહીં બેસી, અમે બેસી ગયા તો બેસી ગયા એટલે બેસી ગયા, પછી 3 કલાક સુધી પગ અમારે બદલવાનો ન હોય. તમને તો ઈ છૂટી છે. તમે એક આસન ઉપર બેસીને કદાચ તમને ન મોજ આવે તો આમ ચા તરત થાય. આપણે ઘણા ઘણા પગ લાંબા કરીને બે જો મીંડ્યા સીધા કરવા બધા, પણ તમારા માટે છૂટી છે બાપ. તમને એ અનુભવ ના હોય, આખી જિંદગી કામ કરતા હોય, એમાંથી તમે કથા શ્રવણ કરવા માટે આવો અને જો હું પાછો એવા નિયમો કહીશ તો કાલથી આવશે નહીં. ટાટા ઢેબરા ઘેર ખાઈ લેવા હારા. એટલે તમને જે મોજ આવે પણ એક આસન ઉપર બેસવાની કોશિશ કરો, આસન સિદ્ધિ થશે. અને આસન સિદ્ધિથી ઘણા બધા ફાયદા થતા હોય છે. ઘણા ઘણા કે અમારાથી ન થાય, એટલે પણ શરૂ તો કર. ઈ બાપુ તમને સાધુને બધું ફાવે, કે Sadhu સંતોને બ્રાહ્મણોને બધું ફાવે, અમને ન નહીં. ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે આખીર સંતનો સંત. ઈ અંદર સંતપણા તો અંદરથી હોય, પણ એક આસન ઉપર બેસી અને જો કથાનું શ્રવણ કરો તો મેરે ભાઈ બહેન એ કથા સફળ થાય છે.